હું કોણ? ચમેલી, ચમેલી. જી કોઈ તળાવે નાવા આવશે ને ઈ કોઈને જીવતા નહીં જવા દઉં.
હવલદાર, આ ગામમાં આ તળાવે આપણને કમિશનર સાહેબે હું કામ નોકરી દીધી તમને ખબર છે?
બોલો ને સાહેબ. ના.
તો સાંભળો મારી વાત. એમાં એવું છે, ઘણા વર્ષો પહેલાની વાત છે. પેલા રહ્યું ને રાજાના રજવાડા હતા ને, હા તે એમાં એક ચમેલી નામની છોકરી હતી.
હા.
એને રાજાનો આખો ખજાનો ચોરી લીધો અને ત્યાંથી ભાગી.
હા.
ભાગીને એમાં ભાગતા ભાગતા આ તલાવે આવી ગઈ અને ત્યાં એના હારે સૈનિકો થઈ ગયા. અને સૈનિકોએ કીધું કે ખજાનો અમને દઈ દે. તો ચમેલીએ ના પાડી, હું ખજાનો નહીં દઉં. એમાં સૈનિકોએ એ છોડીને મારી નાખી.
મારી નાખી?
હા, મારી નાખીને એમાંથી છોડીનો આત્મા બહાર આવ્યો અને ચમેલી નામની ચૂડેલ બની ગઈ અને બધા સૈનિકોને મારી નાખ્યા.
હા.
મારી નાખ્યા ને તેદુનું આ તલાવ રહ્યું ને શ્રાપિત થઈ ગયું. આ કણે ગમી માણા આવે ને એટલે ચમેલી ચૂડેલ રહી ને એ કોઈને જીવતા નથી જવા દેતી અને ખજાનો કોઈને લેવા નથી દેતી.
હા.
એટલે કમિશનર સાહેબે અહીંયા આપણને મોકલ્યા છે. એટલે કોઈ પણ અહીં આવે ને લુગડા ધોવા વાળા, નાવા વાળા કે કોઈ માછીમાર, તો તલાવ અંદર જવા નથી દેવાના.
ભલે લ્યો સાહેબ, કાંઈ વાંધો નહીં.
બરોબર? સરખી રીતે ડ્યુટી કરજો.
એટલે હાલો ને ખાઈ ખા, હજી આપણે ઘરે જઈને ખાવાનું છે અને તારો બાપો મને અહીંયા ખારો થાય છે યાર.
પર હોય કે હાલ જ જાવી છે, અમે થોડા ઊભા હોય.
એ હું તમને ક્યાં એમ કહું છું કે તમે ઊભા રહ્યો હો, ઉતાવળથી હાલો એમ કહું છું. આ ઊભા રહ્યો, ઊભા રહ્યો. મને દૂધને એક વાર તો હારે સંડાસ લાગી છે. આપણે એક કામ કરી, આ સામે તળાવ દેખાય ને ત્યાં આપણે સંડાસ જતા આવી.
એ હાલો.
હાલ.
સાહેબ, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો હવે રોટલા ખાઈ આવી.
એ હવલદાર, આપણે અહીંયા નોકરી કરવા આવ્યા છે, આપણે ક્યાંય નથી જવાનું. આપણું બેનું ટિફિન અહીંયા આવી જાય છે અને આ ધ્યાન રાખવાની, કોઈ કાંઈ તલાવ એવું જાય તો આપણે બપોરો કરવા જાવી તા. ઓય ઊભા રહ્યો, ક્યાં જાવ હો?
આ બોલો ને સાહેબ.
ક્યાં જાસ?
તળાવે બહાર જવા.
તલાવે બહાર જવા નથી જવાનું.
પણ કાં સાહેબ?
આંકોર હાલ તું, આંકોર હાલ. આમ જો, એમાં એવું છે કે રહ્યું ને ઘણા વર્ષો પહેલાની વાત છે. રહ્યું ને પેલા રાજાના રજવાડા હતા ને, હા તે એ જમાનામાં એક ચમેલી નામની છોડી હતી ને, રાજાના મહેલમાંથી ખજાનો ચોરી લીધો અને એમાં એ છોડી ભાગતી ભાગતી અહીં તલાવમાં પૂગી ને તો એની વાંહે સૈનિકો આવી ગયા અને એ તલાવમાં છોડીને પકડી લીધી.
હા.
અને પછી સૈનિકોએ કીધું કે છોડી ખજાનો દઈ દે, તો એ ચમેલી નામની છોડીએ ના પાડી કે હું ખજાનો નહીં દઉં. એમાં સૈનિકોએ એ છોડીને મારી નાખી.
મારી નાખીને એટલે એનો આત્મા બહાર આવ્યો અને એ ચૂડેલ બની ગઈ અને પછી બધા સૈનિકોને મારી નાખ્યા. અને એના પછી જે કોઈ તળાવમાં જાય છે ને એ કોઈને જીવતા નથી મૂકતી ને બધાને મારી નાખે છે અને એ ખજાનાની ચૂડેલ રહે ને એ રક્ષા કરે છે. એટલે તળાવમાં નથી જવાનું, જાવ હાલો બીજે જઈ ગયો.
હે સાહેબ, તમે હાસુ ગયો હો?
એ હા તારો બાપ તે અમે બે હું તને શોખના ઊભા એવું લાગે છે?
હા સાહેબ, સાહેબ હાલો હાલો આપણે.
મારા દીકરા મારા કે સાહેબ તમે હાસુ કયો હો? આવા ને આવા જ છે બધાય.
ઓય ઊભા જો ઊભા જો, અત્યારે આપણે ઘરે જઈને અને તાર બાપાને હારે ખજાનો લેવા લઈ જવું છે. પણ એને તમે એક વાત ન કહેતા કે આપણા ગામના તળાવે રહ્યું ને સુડેલ થાય છે. પછી હું તમને રહ્યું ને સાયકલ અને એકને ખટારો લઈ દઈશ.
એ આ તો જ નહીં કેવી નહીં ભઈલા. હા હો ભઈલા.
હા તે હાલો ખાઈ ગા, મોડું થાય છે, ખજાનો કાઢવા જવાનું હજી.
હા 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 હા, આ રોહિત્યો અને મારા છોકરા બે હવારના વાડીએ હતા. આ એકેય મારા દીકરા આયા નહીં. બપોર સીડ્યો, હવે જલ્દી આવે ને તો બપોરો આ ઘરે કરી લે, મારે તો ઉપાધિ નહીં. અને એ ઘરે આવે તો હું વાડીએ પાણી વારવા તો જાઉં. ઘરે એને મને માલ ઢોર એકલા હોય, હવે હું અહીંયા ન રહું તો માલ એની મને દેકારો કરે, કરવું શું? એટલે એ હાલો ને હાલો ને ભલા મળા, આટલી બધી વાર હોય કાકા? હે હવે જો રોહિત, મારી વાત સાંભળ, હું જાઉં છું વાડીએ પાણી વારવા અને તમે તને ઘરે બપોરો કરી લીજો અને માલ ઢોરની ધ્યાન રાખજો, બરોબર?
એ જાડિયા, તારે વાડીએ પાણી વારવા નથી જવું.
તારો બાપ, હું વાડીએ પાણી વારવા નહીં જાઉં તો ખાઈશું શું? હે
એ તારો બાપ, તું મારી વાત તો સાંભળ.
હા શું હે બોલ.
એ તારું બાપ, આપણા ગામનું તળાવ રહ્યું ને એમાં તારો બાપ કેટલો બધો ખજાનો છે, હાલ આપણે કાઢવા જાય.
રોહિત્યા ભલા મણા, અત્યારે બપોરે શું તું ઘાણી કરે? કાકા આપણા ગામના તળાવમાં કઈ થોડો ખજાનો હોય? હે
એ જાડિયા, હું હાચું કહું.
આપણા ગામના તળાવમાં ખજાનો હોય?
હા.
હવે ભલા મણા ખજાનો હોય તો કાકા અત્યાર સુધી થોડો હોય, એ કોક કાઢી ગયું હોય.
એ તારો બાપ, આપણા ગામમાં રહ્યું ને અઢળક ખજાનો છે, તારા છોકરાના. હા હા.
હે અઢળક ખજાનો હોય, ખૂટી એમ જ નથી.
ના.
અરે બાપ રે, તું હાસુ તો કે ને?
હા.
હા તો હાલ હાલ સમજો, આજ પાવડે થી પાણી વારવા નથી જવું, આજ પાવડે થી માયા ખોદવી. જો અહીંયા ખજાનો હોય ને તો ખજાનો બધો કાઢ લેવો છે, જો અહીંયા ખજાનો ન હોય ને તો આજ પાવડે થી તારી સર્વિસ કરવી છે. હાલ હાલ.
પધારી ઉભો રે, એક સમસ્યા છે.
સમસ્યા? શું સમસ્યા છે બોલ?
એ આપણા ગામનું તળાવ રહ્યું ને અહીંયા પોલીસ વાળા છે અને એ ખજાનાની રક્ષા કરે છે.
પોલીસ વાળા હે?
હા.
કેટલાક પોલીસ વાળા હે?
બે.
ખાલી બે જ પોલીસ વાળા છે ને. આથી ભલામણા આપણા ગામના તળાવને આટો ફરીને તો ન રહ્યા હોય, ગમે ત્યાં હોય તો એક આ કાંઠે હોય, એક ઓલા કાંઠે હોય, કદાચ બે ભેગા હોય, પણ આખા તળાવને આટો ફરીને તો નથી આવવાના ને. આપણે ગમે એમ કરીને તળાવે પહોંચી જઈશું. હાલ બાકી ખજાનો તો કાઢવાનો થાય જ છે. હાલ હાલો બધાય.
હાલ.
કા હવલદાર, આપણું સરકારી ટિફિન આવ્યું, એમાં જમવાની કેવી મજા આવી?
અરે ઓર મજા આવી, કાંઈ ન ઘટે.
તો પછી
પણ સાહેબ બોલા કોણ આયલા જાય?
એટલે આ હવલદાર, મારા દીકરા મારા એ તો પાવડો લઈને જાય છે. મને એવું લાગે એ ખજાનો કાઢવા જ જતા છે. અને જો ઈવડે એ ખજાનો કાઢવા ગયા ને તો ઓલી ચૂડેલ રહીને ત્રણેયને મારી નાખશે. પણ આ મારા દીકરા મારાના મેન રસ્તે તો આપણે ઊભા આવી, તો આવડા ત્રણેય આયા ક્યાંથી? જી હોય હવલદાર, આપણે એને બચાવવા પડશે. હાલો કાંઈ.
એટલે ભલામણા કેમ ઉભો રહી ગયો? શું થયું?
એટલે કાંઈ નહીં, વાંહે જોતો તો કે કોઈ આવે છે કે નહીં.
તારો બાપ અહીંયા કોણ મારો બાપો આવશે? હે, અહીંયા તારો બાપ કોઈ નો આવે. અને પોલીસ વાળાની ઉપાધિ ન કરતો, પોલીસ વાળા આ રસ્તો જોયો નથી. સમજો, હું કહું ને હમણાં માયા વાય હાલો હાલમ બતાય હવે ક્યાં ખજાનો હે, અહીંયા જઈને ખોદવું હે. હાલ
છે. હા, હાલો હાલો.
હા એમ તો હાલ છે માનો.
આ સાહેબ કહેતા તી હાસુ નહીં હોય ને, ક્યાંય સુડેલ થાય છે.
એટલે હાલ ને હાલ ને ભલામણા ક્યાં વાયા રહી ગયો પાછો? હાલ આમ.
હા હાલ.
એટલે હવલદાર, ઓલા મારા દીકરા મારા ના આયા હતા એ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયા?
બોલો ને સાહેબ. ખબર ન પડી હો.
આ લે, આમ જો હવલદાર, મારા દીકરા મારા ના ઓયા કણે ખોદે છે. આમ જો ઈવડે એ ખજાનો ખોદે ને ઓલી સુડેલ બહાર નીકળે ને ઈ પેલા એ બધાને બચાવવા જોઈશે ને બધાને સુડેલ મારી નાખશે. હાલો.
એ ઝાડિયા ખાઈ ખા ખોજ ને.
તારો બાપ ખોદું શું, કાંઈક નિરાશ તો રાખ.
ઓય,
આ કણે શું કરો હો?
કાંઈ નહીં સાહેબ.
મારા દીકરા મારા કે કાંઈ નહીં, આ ખોદેલું છે, ખજાનો કાઢવા આવ્યા હો ને?
ના ના સાહેબ, ખજાનો કાઢવા ના આયા અમે, તોલી તોરી ધૂળ ન આવે માથું ધોવાની, હા એ ધૂળ કાઢવા આયા હતા.
એટલે તને મેં ના નથી પાડી ક્યાંય તલાવે નો આવતા, અહીંયા સુડેલ થાય હે.
હે સાહેબ, હું કીધું?
એ ઓલાને મેં કીધું તું આવ્યો તો તું, મેં કીધું તલાવે નો આવતા, સુડેલ થાય હે.
હે અરે બાપ રે, હે લ્યા, આ સાહેબ કે એ વાત આખી? તો તારો બાપ અહીંયા ખજાનો કાઢવા આયા ત્યારે મને કહેવાય નહીં ચૂડેલ લઈ તાય હે? હે ચૂડેલ તાતી હોય તારો બાપ ખજાનો કાઢવા આવે? હવે એકેય નહીં જીવતા નહીં રહેવા દે. હવે હું કરવું?
મારો ખજાનો લેવા આવ્યો છો મારો, એકેયને જીવતા નહીં જવા દઉં.
ઓય બાપા, સાહેબ આમ તો જોવો, ચૂડેલ, ભાગો ભાગો અહીંયાથી. ઓય બાપા, ભાગો.